સુરતમાં ફરી તંત્રની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં વરાછાના કાપોદ્રા વિસ્તારમાં સીસી રોડની ફાઇલની મંજૂરી બાકી હોવા છતાં પણ અને ટેન્ડર પણ બહાર પડાયું નથી, ત્યાં તો શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ રસ્તાનું ખાતમુહૂર્ત કરી નાખ્યું હતું. કે પચીસ દિવસ થયા છતાં કોઈ જ કામ શરૂ ન થતાં સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. surat મહાનગરપાલિકાના શાસકો અને અધિકારીઓની બેદરકારીને લઈને લોકોને વારંવાર કોઈને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં વધુ એક સમસ્યાથી વરાછા કાપોદ્રા ખાતે આવેલા લક્ષ્મણનગર રોડની સોસાયટીમાં લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. વાત એમ છે કે પાલિકાની મંજૂરી વિના શિક્ષણ મંત્રી હસ્તે પચાસ મીટર લાંબા સીસી રોડનું ખાતમુહૂર્ત કરાયું છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ત્રીસમી નવેમ્બરે કાપોદ્રા વિસ્તારમાં આવેલા લક્ષ્મણનગર સોસાયટીમાં સીસી રોડના નિર્માણ માટે ખાતમુહૂર્ત કર્યું હતું. જોકે આજે પચીસ દિવસ વીતી ગયા હોવા છતાં પણ ન તો કામગીરી શરૂ થઈ છે કે ન તો ફાઇલ મંજૂર થઈ છે. આ વિવાદાસ્પદ ખાતમુહૂર્તને તંત્રની કાર્યપદ્ધતિ સામે પ્રશ્નો ઊભા કર્યા છે. મંત્રીએ મંજૂરી વિના ખાતમુહૂર્ત કરી રહીશોની સમસ્યા વધારી દીધી છે. આ સોસાયટી વરાછા ઝોનમાં આવે છે, જેની ફાઇલ પાલિકા કમિશનર પાસે મંજૂરી માટે મોકલાવી છે. જોકે ખાતમુહૂર્ત સમયે આ કાર્ય માટે માત્ર અંદાજ તૈયાર કરાયો હતો અને ત્યારે અત્યાર સુધીમાં કમિશનરે સહી પણ કરી નથી. ત્યારે ખાતમુહૂર્ત વખતે સ્થાનિક કોર્પોરેટર સ્વાતિ ક્યાડા પણ હાજર રહેવા પામ્યા હતા. છતાં કામગીરી શરૂ ન થતાં લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
મારું નામ ઘનશ્યામભાઈ કરશનભાઈ કચેરિયા, લક્ષ્મણનગર સોસાયટી, પૂણા ગામની, હું એનો પ્રમુખ છું. આ એક વીસ દિવસ પહેલાં ખાતમુહૂર્ત કરી ગયા, હજી કોઈ આવ્યું નથી. ફોન કર્યો તો કે બે દી ખમો, પાંચ દી ખમો, આઠ દી ખમો, મજૂર નથી, એવું આશ્વાસન આપે છે એ કોર્પોરેટર દ્વારા.
કોના દ્વારા એવું કહેવામાં આવે છે?
અને મચ્છર બહુ, મચ્છરનો બહુ ત્રાસ છે, ટ્રાફિકનો પ્રશ્ન છે, પછી આ ધૂળ ઉડે, કાદવ કીચડ થાય, નાના છોકરાઓ સ્કૂલે જાય એને તકલીફ પડે, વૃદ્ધ ઉંમરના હોય એને તકલીફ પડે છે, કોઈ બીમાર હોય લઈ જવા લાવે ત્યારે થોડીક પ્રોબ્લેમ થાય છે.
કેટલા સમયથી રોડ નથી બન્યો?
રોડ તો બન્યો જ નથી હજી, આમ શરૂઆત છે, મુહૂર્તમાં પહેલી વાર બને છે.
કેટલા
ત્રીસ વર્ષની જૂની સોસાયટી છે, આ પહેલી વાર આરસીસી થાય છે.
કેટલા લોકો ખાસ રહેતા હશે આ વિસ્તારમાં?
આમાં છ થી સાત હજાર લોકો રહેશે.
શું સમસ્યા?
લક્ષ્મણનગર શેરી નંબર ત્રણમાં રહું છું
લોકો બરોબર.
અને ત્યાં આ રોડ રસ્તાનું મુહૂર્ત ને એવું બધું કરી ગયા છે, પણ હજી કોઈ એનો કોઈ રસ્તાનો નિકાલ થયો નથી. કારણ કે આ ચોમાસામાં એટલી ગંદકી થાય છે, રોડ રસ્તા બહુ ખરાબ છે અને આ બધા લોકો એવું કહે છે કે ત્યાં તમારો રસ્તો કન્ફર્મ થઈ ગયો છે, પણ હજી કોઈ એનો નિકાલ કરવામાં આવ્યો નથી. આવીને મુહૂર્ત કરી ગયા છે.
કેટલા સમય પહેલા મુહૂર્ત કરવામાં આવ્યું હતું અને રોડ
મુહૂર્ત કરી ગયા એના પંદર પંદર દિવસ ઉપર થઈ ગયું છે, પણ હજી કોઈનો રસ્તાનો નિકાલ કોઈ થયો નથી.
કેટલા સમયથી અહીંયા રોડ નથી બન્યો ખાસ?
રોડ આ સોસાયટી બની તેદુનો લગભગ ત્રીસ પચીસથી ત્રીસ વર્ષ થયા છે, હજી કોઈ એમનું રસ્તા જે સ્થિતિમાં જ્યારે મકાન લીધા હતા એની સ્થિતિમાં મકાન રસ્તા છે, કોઈ નવા બનાવવામાં રસ્તો આવ્યો જ નથી.
ત્યારે હવે જોવું રહ્યું કે પાલિકા કમિશનરની પરવાનગી મળી ન હોવા છતાં રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું હોય ત્યારે પચીસ દિવસ વીતી ગયા બાદ હવે આ રસ્તાનું કામ ક્યારે શરૂ થશે? Bureau report, G twenty news.